નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagarમાં વીજ કરંટ લાગતા mgvclના કર્મચારીનું મોત. ranjitpura ખાતે પથ્થરની ફેક્ટરી પાસે જમ્પર તૂટતા વીજ કરંટ લાગ્યો હોવાની પ્રાથમિક માહિતી. લાઇન ફોલ્ટમાં જતા કામગીરી કરી રહ્યા હતા તે સમયે બની દુર્ઘટના. વીજકર્મીને લુણાવાડા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા છે.